આપણે આ શું બનાવ્યું? ખેતર બનાવ્યું. શું બનાવ્યું?
મારે ખેતી તો મારા બાપાની ખેતી હતી.
આવું હોય ને ખેતરમાં ધૂળ ને એવું. પછી આપણે રોટલી ને રોટલા ને એવું ખાઈએ ને, હે, એ આમ નામ થાય? નો થાય. તો ક્યાંથી ના આવે?
જુવારના લાટ બધા છે ખેતીવાડી ના ને.
હે, બાજરામાંથી રોટલા. તો એની પેલા ખેડૂત હોય ઈ વાવે ને? હે, જો આ શું છે? સિંગ. આપણે સિંગ ભાવે ને, તો આપણે સિંગના દાણા વાવી. જો પેલા અહીં વાવવાનું હોય. ચાલો હાલો વાવો એક તો બધાને થોડો થોડો દેશ હો.
લે તને આપે લે.
હાલો, પછી બીજાને ઘઉં વાવવાના. હાલો, આમ જો કેમ વવાય?
તું વાવીશ?
જો પેલા એને અંદર નાખવું પડે, પછી એની ઉપર ધૂળ નાખવાની.
તું વાવીશ? તો અહીં બે
આ એમ મૂકો ને આ બધે ન એમ ન હોય.
મને આપો દે એમ કે
જો થોડા થોડા અંતરે હોય બસ. પછી ઉભા રહો, ઉભા રહો.
આમ આપે ઊભા બધાને જોઈ જા કરતા ઉભળક થઈ જતા, ઉભળક ઉભળક થઈ જતા, પેલા ઉભળક થઈ જા.
હા હા, હવે આ શું છે? આ શું છે? આ શું છે?
પલાઠી વાળી બે કપડા બગડે.
આ ઘઉં છે. શું છે?
એ વે ભલે પેલા એ વે તને આપે.
ઘઉંનું શું બને? હા, રોટલી બને ને. જો આ ઘઉં, હાલે.
પકડ છો આમાં આમાં ચોપવાનું જોઈએ આમ એમ કરતો થતો ઓલી લીટીમાં એમ કરતો, તને આવડે?
જો આપણે આમાં વાવવાનું હોય, જો આમ વાવવાનું, પછી એની અંદર નાખવાનું, પછી
એમ કરતો, આ લીટીમાં એમ કરતો.
આમ ચાલો વાકે તમ તાર.
હા, હેઠો બેહી એમ જન દાટી દે અહીંયા દાટી દે.
હવે આ શું છે? બાજરો છે. હવે આપણે બાજરાને વાવ્યું હો. બાજરાનું શું બને? રોટલા.
શું છે તમારા ઘરે?
હા, પછી આ વાવી દે એટલે કઈ ઉગી ન જાય? ઉગી જાય તરત? આમાં તો કેટલી બધી વાર લાગે. આને પછી રોજ પાણી પાવું પડે, પછી એમાં ખડ થાય તો એ ખડ છે એ શું કરવું પડે? કાઢવું પડે. પછી ધીરે ધીરે એવડું થાય, એવડું થાય, રોજ પાણી પાય, પછી મોટું થાય, પછી એમાં શું આવે? ડુંડા આવે. આવે ને? હા, તો ઘઉં ને બાજરામાં ને એમાં ડુંડા આવે, પછી એમાં દાણા આવે, નાના નાના મોટા થાય, પછી એને ખેડૂત હોય એ શું કરે? હા, વાઢી લે, પછી વાઢે, પછી એને હુકવે, પછી એમાંથી દાણા કાઢે, પછી આપણની પાસે આવે.
એને ખબર છે જઈ વાડીએ જાતો હોય કે નહીં.
આવે ને? પછી આપણે એને લાવી, મમ્મી સાફ કરે, સાફ કરે અને પછી શું કરે? એને દળાવીને પછી લોટ થાય ને. હા, પછી એને રોટલી ને રોટલો બને. અને આ સિંગ છે, સિંગ છે એ ઉપર ડુંડામાં આવે કે અંદર આવે? કોને ખબર છે? હા, અંદર મૂળિયામાં હોય ને.
બેનને કેટલો પરસેવો હોય.
હમ હા, તો આપણે જો આ દાંતરડી છે, ઘાસ કાઢવા હાટુ દાંતરડીનો ઉપયોગ કરે ને.
મારે મને એમ થાય. તારે ને જાવું?
આપણે આ વાવશું ને પછી આપણે થોડાક દિવસ જોશું તો અહીંયા સિંગ ઉગશે.
હા, અમારે ઘરે જવાનું છે.
આપણે પણ આમ નામ ન ઉગે, આને રોજ પાણી પાવું પડશે ને.
હમ
ચાલો પાણી પાઈ દઈએ. ચાલો, પછી રોજ પાણી પાઈ તો ઉગે ને, નકર ઉગે? તો આપણે જે ખાઈ છે એ શાકભાજી ને અનાજ ને આમ નામ ઉગે? હા, એમાં ખેડૂત કેટલી બધી મહેનત કરે. આપણે ઘડીક બેઠા હતા કેટલો પરસેવો વળી ગયો. તો એ તો આખો દિવસ કામ કરે ત્યારે આપણને ખાવાનું મળે.
મોઢા ધોઈ નાખો ડોલ ભરી.
મળે ને? હા, તો આમ નામ ન થાય.
બેન કીધું ને બેન.
કેટલો બધો પરસેવો વળી ગયો ને, બધાને પરસેવો વળી ગયો. બસ લ્યો, પાણી પીવાઈ ગયું. હવે એને કાલ પાવાનું. ચાલો હવે બધાય.
તમને કે બંધ કરો.